પેરાથાઇરોઇડ ગ્રંથિ. પેરાથાઇરોઇડ ગ્રંથિનું સ્થાન જોઈએ તો તે થાઇરોઇડ ગ્રંથિની વક્ષ સપાટીએ આવેલી હોય છે. હવે આપણે અગાઉ થાઇરોઇડ ગ્રંથિ વિશે જોયું કે થાઇરોઇડ ગ્રંથિ એ દ્વિખંડી ગ્રંથિ છે, પરંતુ પેરાથાઇરોઇડ ગ્રંથિ એ ચાર ખંડ ધરાવે છે અથવા તો તે ચતુષ્ખંડી ગ્રંથિ છે. તો પેરાથાઇરોઇડ ગ્રંથિના બે ખંડ એ થાઇરોઇડ ગ્રંથિના એક ખંડની ઉપર વક્ષ બાજુએ અને બાકીના બે ખંડ એ થાઇરોઇડ ગ્રંથિના બીજા ખંડ ઉપર વક્ષ સપાટીએ આવેલા હોય છે. હવે પેરાથાઇરોઇડ ગ્રંથિનો અંતઃસ્ત્રાવ જોઈએ. તો પેરાથાઇરોઇડ ગ્રંથિ ફક્ત એક જ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અને તે છે પેરાથાઇરોઇડ અંતઃસ્ત્રાવ અથવા તેને કહેવાય છે પેરાથોર્મોન. આમ પેરાથાઇરોઇડ ગ્રંથિ એક જ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. આ પેરાથોર્મોન અથવા તો પેરાથાઇરોઇડ અંતઃસ્ત્રાવનું કાર્ય જોઈએ તો તેનું કાર્ય છે રુધિરમાં કેલ્શિયમ આયનનો ઉમેરો કરવો અથવા તો કેલ્શિયમ આયનના પ્રમાણમાં વધારો કરવો. પેરાથોર્મોન અંતઃસ્ત્રાવનું એક જ કાર્ય છે કે તે કેલ્શિયમ આયનના પ્રમાણમાં વધારો કરે છે. હવે આપણે જાણીએ છીએ કે અસ્થિના સર્જનમાં અથવા તો અસ્થિના નિર્માણમાં કેલ્શિયમ આયનનું પ્રમાણ પણ મહત્વનું રહેલું છે. આ કારણે પેરાથોર્મોન અંતઃસ્ત્રાવનું કાર્ય અથવા તો પેરાથોર્મોન અંતઃસ્ત્રાવની અસર અસ્થિના નિર્માણ ઉપર પણ પડે છે. તો આ કારણે પેરાથોર્મોન અંતઃસ્ત્રાવ અસ્થિના નિર્માણ અને વિઘટનની પ્રક્રિયા સક્રિય બનાવે છે, કારણ કે અસ્થિના નિર્માણ માટે કેલ્શિયમ આયન મહત્વનો હોય છે. હવે કેલ્શિયમ આયનમાં વધારો કરવા માટે પેરાથાઇરોઇડ હોર્મોન અથવા તો પેરાથાઇરોઇડ અંતઃસ્ત્રાવ એ પાચિત ખોરાકમાંથી કેલ્શિયમ આયનનું શોષણ અને મૂત્રપિંડ નલિકામાંથી કેલ્શિયમ આયનનું પુનઃ શોષણ ઉત્તેજે છે અથવા તો વધુ પ્રમાણમાં કરાવે છે. આ કારણે કેલ્શિયમ આયનનું શોષણ થયા જ કરે છે અને રુધિરમાં તેનું પ્રમાણ વધ્યા કરે છે. પરંતુ રુધિરમાં અમુક પ્રમાણથી વધુ કેલ્શિયમ આયનનું પ્રમાણ હાનિકારક નીવડે છે. આથી કેલ્શિયમ આયનનું પ્રમાણ રુધિરમાં જળવાય તે ખૂબ જ આવશ્યક છે. આ કારણે કેલ્શિયમ આયનના પ્રમાણનું નિયંત્રણ બે અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. પહેલો છે પેરાથોર્મોન અને બીજો અંતઃસ્ત્રાવ છે થાઇરોક્સિન.
થાઇરોકેલ્સિટોનિન. આમ આ બે અંતઃસ્ત્રાવને કારણે રુધિરમાં કેલ્શિયમ આયનનું પ્રમાણ નિયંત્રણમાં રહે છે.